નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની જે નવી સ્વાધ્યાયન પોથી છે તે સ્વાધ્યાયન પોથીની અંદર ભાગ બે આવી ચૂક્યો છે અને આ ભાગ બેની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર સાત માહિતીનું નિયમન તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેક પ્રકરણના અલગ અલગ વીડિયો મૂકેલા છે અને તે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ સ્વાધ્યાયન પોથી dhoran 7 એનો આ ભાગ બે છે અને ભાગ બેના જે દરેક વિષય છે તે દરેક વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ dhoran 7ની જે ગણિત વિષયની નવનીત છે તે આ સ્વાધ્યાયન પોથીના દાખલાઓનો ઉકેલ લાવવા માટે, સ્વાધ્યાયના દાખલાઓનો ઉકેલ લાવવા માટે અને પરીક્ષાની તૈયારી માટે, એકમ કસોટીની તૈયારી માટે આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આની અંદર તમે જોશો તો પ્રકરણની શરૂઆતમાં સર્વપ્રથમ આપણને સમજૂતી અને સૂત્ર આપવામાં આવેલા છે. ત્યાર પછી સ્વાધ્યાયના દાખલાઓ છે, ઉદાહરણ છે, એચઓટી પ્રકારના પ્રશ્ન છે જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. જો તમે પણ આ નવનીત મેળવવા માંગતા હોય, dhoran 7ની ગણિતની જ નહીં પરંતુ ધોરણ ત્રણથી લઈ અને બાર સુધીના કોઈપણ ધોરણની કોઈપણ વિષયની નવનીત મેળવવા ઈચ્છતા હોય તો આ નવનીતની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને અવશ્ય આ જે નવનીત છે તે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર મેળવી લેજો. અથવા તો તમે અહીંયા એક નંબર આપેલો છે, ફોન નંબર, આ ફોન નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ એક આ જે નવનીત છે તે મેળવી શકો છો અને એ પણ ફ્રી ડિલિવરી, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર. તો જરૂરથી તમે આ જે ઓફર છે તેનો લાભ મેળવી લેજો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પાઠ નંબર ત્રણ માહિતીનું નિયમન. એમાં અધ્યયન નિષ્પત્તિ, વિષય વસ્તુના મુદ્દા, પૂર્વજ્ઞાન. મિત્રો, અહીંયા તમારા માટે ખાસ બીજી જાહેરાત કે ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ ભાગના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે એમની પીડીએફ અને એના સોલ્યુશનની બુક જે છે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી એના ઉપર ક્લિક કરી અને આ જે સોલ્યુશન છે તે મેળવી લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે મેળવી શકો છો. આ જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તમારી એકમ કસોટી માટે, તમારી પ્રથમ દ્વિતીયાંત પરીક્ષા માટે અથવા તો તમારા અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, માહિતી ચૌદ, છ, બાર, સત્તર, એકવીસ, દસ, ચાર અને ત્રણ નો વિસ્તાર કેટલો છે? તો જવાબ આવશે અહીંયા વિકલ્પ સી અઢાર. બીજું, ધારો કે એક્સ વાય ઝેડ એ ત્રણ અવલોકન છે, તો આ અવલોકનનો મધ્યક કયો છે તે શોધો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ B, X plus Y plus ઝેડના છેદમાં ત્રણ. ત્યાર પછી ત્રીજું, શહેરના જુદા જુદા બગીચાઓમાંના વૃક્ષની સંખ્યા તેત્રીસ, આડત્રીસ, અડતાલીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, તેત્રીસ અને ચોવીસ છે, તો આ માહિતીનો બહુલક કયો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, તેત્રીસ. ચોથું, પ્રાપ્તાંકો ત્રણ, ચાર, પાંચ, છ, સાત, ત્રણ અને ચારનો મધ્યસ્થ શોધો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ચાર. પાંચમું, ત્રણ સંખ્યાઓનો મધ્યક ચાલીસ છે. ત્રણેય સંખ્યાઓ જુદી જુદી પ્રાકૃતિક સંખ્યા છે. જો સૌથી નાની સંખ્યા ઓગણીસ હોય તો બાકીની બે શક્ય સંખ્યાઓ પૈકી મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, એક્યાસી. ત્યાર પછી છઠ્ઠું, નીચે પૈકી કયા વિકલ્પનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક સમાન છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ચાર, ત્રણ, ચાર, ત્રણ, ચાર, છ અને ચાર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં સાતમી ખાલી જગ્યા, માહિતીના મહત્તમ અને ન્યૂનતમ અવલોકન વચ્ચેના તફાવતને માહિતીનો ખાલી જગ્યા કહે છે. તો અહીંયા જવાબ આવશે વિસ્તાર. આઠમું, આપેલ માહિતીમાં સૌથી વધારે વખત આવનાર અવલોકનને તે માહિતીનો ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે બહુલક. ત્યાર પછી નવમું, જો આઠ, ચાર, એક્સ, છ, બે, સાતની અંકગણિતીય સરાસરી પાંચ હોય તો એક્સની કિંમત ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે ત્રણ. દસમું, કોઈ પણ માહિતીનો મધ્યસ્થ માહિતીના ખાલી જગ્યા અને ખાલી જગ્યા અવલોકનની વચ્ચે રહેલો હોય તો ન્યૂનતમ અને મહત્તમ. અગિયારમું, જો મધ્યસ્થ એ માહિતીના અવલોકનો પૈકીનું એક અવલોકન હોય ત્યારે અવલોકનોની સંખ્યા ખાલી જગ્યા હોય તો જવાબ આવશે અયુગ્મ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં બારમો સવાલ, પ્રથમ દસ યુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક શોધો. તો બે વત્તા ચાર વત્તા છ વત્તા આઠ વત્તા દસ વત્તા બાર વત્તા ચૌદ વત્તા સોળ વત્તા અઢાર વત્તા વીસના છેદમાં દસ, એટલે કે એકસો દસના છેદમાં દસ. તો અહીંયા દસ દસ ઉડી જશે એટલે જવાબ આવશે અગિયાર. ત્યાર પછી તેરમો સવાલ, દસ અવલોકનોનો મધ્યક ચાલીસ છે, ભૂલથી એક અવલોકન પિસ્તાલીસને બદલે પંદર લેવાય છે, તો માહિતીનો સાચો મધ્યક શોધો. તો દસ અવલોકનોનો સરવાળો બરાબર ચાલીસ ગુણ્યા દસ અને ચાલીસ ગુણ્યા દસ એટલે કે ચારસો. સાચા સાચો સરવાળો આપણે શોધવાનો છે તો ચારસો પ્લસ સાચું અવલોકન માઇનસ ખોટું લીધેલ અવલોકન, તો ચારસો પ્લસ પિસ્તાલીસ માઇનસ પંદર. હવે ચારસોમાં પિસ્તાલીસ પ્લસ કરીને એમાંથી પંદર બાદ કરીએ એટલે ચારસો ને ત્રીસ. તો સાચો મધ્યક બરાબર ચારસો ત્રીસના છેદમાં દસ, મીંડું મીંડું ઉડી જશે એટલે તેતાલીસ મળશે આપણને. ત્યાર પછી છે દાખલા નંબર ચૌદ. નીચે બાર માણસોના વજન કિલોગ્રામમાં આપેલા છે, અહીંયા તમે જોઈ શકો છો. તો એમાંથી આપેલ માહિતીનો મધ્યક શોધવાનો છે. તો મધ્યક બરાબર બધા અવલોકનોનો સરવાળો છેદમાં બાર, સરવાળો થશે સાતસો અઠ્યાસીના છેદમાં બાર એટલે કે પાસઠ પોઈન્ટ છસો છાસઠ, એટલે આપણે પાસઠ પોઈન્ટ સડસઠ કહી શકીએ.
ત્યાર પછી એવું કહ્યું છે કે કેટલા માણસોના વજન મધ્યક કરતાં વધુ છે? તો ચાર માણસોના વજન જે છે એ મધ્યક કરતાં વધારે છે. અને આપેલી માહિતીનો વિસ્તાર શોધો. તો વિસ્તારનું સૂત્ર છે મહત્તમ અવલોકન માઇનસ ન્યૂનતમ અવલોકન. મહત્તમ અવલોકન ચોર્યાસી છે અને ન્યૂનતમ ચોપન છે, તો ચોર્યાસીમાંથી ચોપન આપણે બાદ કરી દઈએ તો માહિતીનો વિસ્તાર આપણને મળશે ત્રીસ. ત્યાર પછી પંદરમું, આપેલ માહિતીનો મધ્યક ચાર પોઈન્ટ પાંચ હોય તો માહિતીનો મધ્યસ્થ શોધો. ચાલો, અહીંયા આપણને આ માહિતી જે છે તે આપવામાં આવેલી છે. હવે મધ્યક એટલે શું? તો કે અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકન. મધ્યક આપણને આપ્યો છે ચાર પોઈન્ટ પાંચ, અવલોકનોનો સરવાળો અહીંયા કરીએ અને પ્લસ છેદમાં દસ કરીએ તો ચાર પોઈન્ટ પાંચ, હવે છેદમાં દસ છે બરાબરની આગળ આવશે તો ગુણાકારમાં, તો ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસ બરાબર બેતાલીસ પ્લસ એક્સ, બેતાલીસ પ્લસ એક્સ બરાબર ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસ એટલે કે પિસ્તાલીસ. હવે બેતાલીસ બરાબરની પાછળ જશે એટલે એક્સ બરાબર પિસ્તાલીસ માઇનસ બેતાલીસ એટલે એક્સનું મૂલ્ય આપણને મળી જશે ત્રણ. હવે ચડતા ક્રમની અંદર આ અવલોકનોને આપણે ગોઠવી દઈએ તો એક બે ત્રણ ત્રણ ચાર પાંચ પાંચ સાત સાત અને આઠ. તો મધ્યસ્થ બરાબર ચાર પ્લસ પાંચના છેદમાં બે એટલે કે નવના છેદમાં બે, તો જવાબ આવશે ચાર પોઈન્ટ પાંચ. ત્યાર પછી દાખલા નંબર સોળ, એક પાસાને પંદર વખત ફેંકતા મળતા અવલોકન નીચે મુજબ છે, તમે જોઈ શકો છો. તો આ માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તો મધ્યક બરાબર અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનો. તો બધા અવલોકનોનો સરવાળો કરીએ અને છેદમાં આપણે કુલ અવલોકન પંદર છે તે લખી દઈએ તો સુડતાલીસના છેદમાં પંદર એટલે જવાબ આવશે ત્રણ પોઈન્ટ તેર. મધ્યસ્થ શોધવા માટે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા એક એક બે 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 ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છ છ, તો મધ્યસ્થ બરાબર એન પ્લસ વનના છેદમાં બે મું અવલોકન એટલે કે પંદર પ્લસ એકના છેદમાં બે એટલે સોળના છેદમાં બે એટલે આઠ દુ સોળ, બે બે ઉડી જશે એટલે જવાબ આવશે આઠમું અવલોકન. તો મધ્યસ્થ આપણને મળશે ત્રણ અને બહુલક આપણને મળશે બે. ત્યાર પછી સત્તરમું, આપેલ માહિતીનું અવલોકન કરી અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. સોળ પંદર સોળ સોળ આઠ પંદર અને સત્તર આપણને આપેલા છે. એમાં એ, આપેલ માહિતીના અવલોકનોમાંથી કયું અવલોકન માહિતીમાં એક વખત ઉમેરતા માહિતીનો બહુલક બદલાશે નહીં? તો આઠ અથવા સત્તર અથવા સોળ. બી, જો માહિતીનો બહુલક પંદર કરવો હોય તો કયું અવલોકન ઓછામાં ઓછી કેટલી વખત બદલવું પડશે? તો અવલોકન પંદરને બે વખત આપણે બદલવું પડશે. સી, જો માહિતીનો બહુલક સત્તર કરવો હોય તો આ અવલોકન ઓછામાં ઓછી કેટલી વખત ઉમેરવું પડે? તો સત્તરને ત્રણ વખત ઉમેરવું પડે. અઢારમું, નીચે આપેલા સ્તંભ આલેખનો અભ્યાસ કરો અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો વિશ્વના દેશોમાં ભારતનું ઉત્પાદન મિલિયન રનમાં આપણને આપેલું છે અને અહીંયા વર્ષ આપણને આપેલા છે, બરાબર. તો આ આલેખ છે એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં એ, આપેલ સ્તંભ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો વર્ષ બે હજાર પાંચથી વર્ષ બે હજાર નવ દરમિયાન દેશમાં થયેલા ચોખાનું ઉત્પાદન. બી, કયા વર્ષમાં ઉત્પાદન સૌથી ઓછું છે? તો વર્ષ બે હજાર છમાં. સી, કયા વર્ષ પછી ચોખાનું ઉત્પાદન સૌથી વધુ થયેલ છે? તો વર્ષ બે હજાર છમાં. આપેલા પાંચ વર્ષ દરમિયાન ચોખાના ઉત્પાદનની સરાસરી, તો સરાસરી બરાબર પચાસ પ્લસ ચાલીસ પ્લસ સિત્તેર પ્લસ પચાસ પ્લસ સાઠના છેદમાં પાંચ એટલે કે બસો સિત્તેરના છેદમાં પાંચ, ચોપન ગુણ્યા પાંચ, પાંચમાં ઉડી જશે એટલે જવાબ આવશે ચોપન મિલિયન ટન. ઈ, વર્ષ બે હજાર છ અને વર્ષ બે હજાર આઠમાં થયેલા ચોખાના ઉત્પાદનનો તફાવત શોધો. તો પચાસ માઇનસ ચાલીસ બરાબર દસ મિલિયન ટન.
ત્યાર પછી ઓગણીસમો પ્રશ્ન છે, પ્રશ્નોના જવાબ આપો. અહીંયા પણ તમે જોઈ શકો છો આપણને એક આલેખ આપવામાં આવેલો છે, રમતના નામ આપ્યા છે, અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા આપી છે. તો dhoran 7 અને ધોરણ આઠ બે ધોરણના વિદ્યાર્થીઓની સંખ્યા છે. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં એ, ધોરણ આઠના વિદ્યાર્થીઓને કઈ રમત સૌથી વધારે ગમે છે? તો ક્રિકેટ. બી, ધોરણ સાતના કુલ કેટલા વિદ્યાર્થીઓ હોકી અને ટેનિસમાં રસ ધરાવે છે? તો સાત પ્લસ દસ એટલે કે સત્તર. ધોરણ સાતમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો કે સાત પ્લસ સોળ પ્લસ અઢાર પ્લસ દસ પ્લસ ચૌદ એટલે કે પાસઠ વિદ્યાર્થીઓ. ડી, કઈ રમતમાં ધોરણ સાતના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં ઓછી છે? તો જવાબ આવશે ક્રિકેટ. ત્યાર પછી ઈ, કેટલી રમતમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ સાત કરતાં ઓછી છે? તો ચાર રમતમાં, હોકી, બેડમિન્ટન, ટેનિસ અને ફૂટબોલ. ત્યાર પછી છે દાખલા નંબર એફ, ધોરણ સાતના બેડમિન્ટનમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા તથા ધોરણ આઠના ટેનિસમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર. તો ગુણોત્તર બરાબર ચૌદના છેદમાં સાત, સાત દુ ચૌદ, સાત સાત ઉડી જશે તો બેના છેદમાં એક એટલે કે બે જેમ એક. ત્યાર પછી છે વીસમો સવાલ, એક સાર્વજનિક પુસ્તકાલયના ગ્રંથપાલ દ્વારા કોઈ એક ચોક્કસ અઠવાડિયા દરમિયાન નોંધાયેલા અવલોકન નીચે મુજબ છે. જો અહીંયા દિવસ આપણને આપ્યા છે, સમાચાર પત્રો વાચકો તો કે સોમવારે ચારસો અને સામાયિક વાચકો સોમવારે એકસો પચાસ, એ રીતે મંગળવારે છસો અને સો, બુધવારે ત્રણસો પચાસ અને બસો, ગુરુવારે પાંચસો પચાસ અને ત્રણસો, શુક્રવારે પાંચસો અને બસો બસો પચાસ, શનિવારે ત્રણસો પચાસ અને બસો. તો એના ઉપરથી અહીંયા આપણને પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ યોગ્ય પ્રમાણમાં લઈ બે સ્તંભવાળા આલેખની રચના કરો. તો આલેખ આપણે અહીંયા નીચે દોર્યો છે. બી, કયા દિવસે પુસ્તકાલયમાં વાચકોની સંખ્યા સૌથી વધુ હતું? તો ગુરુવારે. પછી છે સામાયિક વાચકોની સંખ્યાનો મધ્યક શોધો. તો મધ્યક બરાબર બારસોના છેદમાં છ એટલે બસો ગુણ્યા છ, છ છ ઉડી જશે તો મધ્યક આપણને મળશે બસો. ચાલો, જે આપણે આલેખ દોરવાનો હતો તો આલેખ આપણે કંઈક આ પ્રમાણે દોરી શકીએ. તમે જોઈ શકો છો પ્રમાણમાપ એક સેન્ટીમીટર બરાબર સો વાચકો લીધા છે. અઠવાડિયા દરમિયાન વાંચન સોમવારે તમે જોઈ શકો છો સમાચાર પત્ર વાચકો છે અને બાજુમાં જે છે તે સામાયિકના વાચકો છે. તો આ રીતે આપણે આખો આલેખ છે તે તૈયાર કરી શકીએ. ત્યાર પછી એકવીસમો, યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે એમાં આપ્યું છે કે ચાર પાંચ છ સાત આઠ નવ દસનો મધ્યક સાત, ચાર પાંચ છ સાત આઠ નવ દસનો મધ્યક સાત, ચાર પાંચ છ સાત આઠ નવ દસનો બહુલક સાત. હવે આમાં આપણને ચાર વિકલ્પો આપ્યા છે, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, વિધાન એ અને વિધાન બે બંને સાચા છે, તો એ અને બી જવાબ આવશે, એટલે કે આપણો જવાબ આવશે એ. આલેખ પરથી પ્રશ્ન નંબર બાવીસ અને ત્રેવીસના પણ આપણે જવાબો આપવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે લઘુત્તમ સરેરાશ તાપમાન અને મહત્તમ સરેરાશ તાપમાન આપણને આપવામાં આવેલા છે અલગ અલગ શહેરોના, જેમ કે વડોદરા, શિમલા, અમદાવાદ, જમ્મુ અને દિલ્હીના. તો એ લઘુત્તમ અને મહત્તમ તાપમાન જે છે એનો આ જે આલેખ છે એના ઉપરથી જોઈએ આપણે પ્રશ્નો. એમાં બાવીસમો સવાલ, એક શહેરનું લઘુત્તમ તાપમાન લઘુત્તમ સરેરાશ તાપમાન બીજા શહેરના મહત્તમ સરેરાશ તાપમાન જેટલું હોય તેવા બે શહેરો કયા છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, એટલે કે શિમલા અને દિલ્હી. ત્યાર પછી ત્રેવીસમો સવાલ, વડોદરાના લઘુત્તમ સરેરાશ તાપમાન કરતાં મહત્તમ સરેરાશ તાપમાન કેટલું વધારે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પંદર ટકા.
ત્યાર પછી આપણને અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન આપવામાં આવેલું છે. એમાં પહેલું, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જો ઉતરતા ક્રમમાં ગોઠવેલી માહિતીના અવલોકનો પૈકી બંને છેડાના અવલોકનોને કાઢી નાખવામાં આવે છે, આમ કરતાં મધ્યવર્તી સ્થિતિમાનના કયા માપ ઉપર અસર થઈ શકે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, મધ્યક અને બહુલક. ત્યાર પછી બીજું, રામ તેની પ્રથમ ત્રણ પરીક્ષામાં અનુક્રમે સત્તાણું, તોતેર અને અઠ્યાસી ગુણ મેળવે છે. જો તે તેની ચોથી પરીક્ષામાં એંસી ગુણ મેળવે તો તેના ગુણની સરાસરી, તો જવાબ આવશે વિકલ્પ ડી, એક પોઈન્ટ પાંચ ટકા ઘટશે. ત્યાર પછી ત્રીજું, ચાલીસ, પચાસ, નવ્વાણું, અડસઠ, અઠ્ઠાણું, સાહીઠ અને ચોરાણુંનો મધ્યસ્થ કેટલો થાય? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, અડસઠ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં ચોથું, મધ્યક શોધવાનું સૂત્ર, તો બધા અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનો. પાંચમું, પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાઓનો મધ્યક, તો અહીંયા જવાબ આવશે પાંચ પોઈન્ટ છ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં છઠ્ઠો સવાલ, આપેલ માહિતીનો બહુલક શોધો. તો દસ, આઠ, ચાર, સાત, આઠ, અગિયાર, પંદર, આઠ, ચાર, બે, ત્રણ, છ અને આઠ. અહીં અવલોકન આઠ સૌથી વધારે વખત ચાર વખત આવે છે અને બહુલક આવશે આઠ. ત્યાર પછી સાતમું, બાર વિદ્યાર્થીઓના કોઈ એક વિષયમાં મેળવેલા ગુણ અહીંયા આપણને આપેલા છે. એ માહિતી પરથી વિસ્તાર, મધ્યક, મધ્યસ્થ અને બહુલક. તો સર્વપ્રથમ વિસ્તાર જોઈએ તો મહત્તમ માઇનસ ન્યૂનતમ, મહત્તમ છે બોતેર, ન્યૂનતમ છે સત્તર, એટલે જવાબ આવશે વિસ્તાર આપણો પચીસ. મધ્યકનું સૂત્ર મૂકી અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકન, તો અવલોકનોનો સરવાળો કરીએ છેદમાં બાર મૂકે એટલે ત્રણસો પાસઠના છેદમાં બાર, એટલે જવાબ આવશે ત્રીસ પોઈન્ટ બેતાલીસ. હવે આપણે એને ચડતા ક્રમની અંદર ગોઠવીએ તો સત્તર, અઢાર, ત્રેવીસ, પચીસ, ઓગણત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, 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 સાડત્રીસ, આડત્રીસ, બેતાલીસ. તો મધ્યસ્થ બરાબર એકતાલીસ પ્લસ એકત્રીસ પ્લસ પાંત્રીસના છેદમાં બે, એટલે કે છાસઠના છેદમાં બે, છેદ ઉડાડીએ તો જવાબ આવશે તેત્રીસ અને બહુલક આપણો જે છે તે અહીંયા આવશે પાંત્રીસ. ત્યાર પછી આઠમું, નીચે ચાર નગરોની વસ્તીની બે વર્ષની સરખામણી દર્શાવતી માહિતી આપેલી છે. નગર બે હજાર સાત અને નગરનું બે હજાર નવ, તો એમાં છે ઓગણત્રીસો બત્રીસો, પછી બી નગરની અંદર ચોસઠસોથી પંચોતેરસો, ત્યાસીસોથી બાણુંસો અને છેતાલીસોથી ત્રેસઠસો. આ માહિતી પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં એ, યોગ્ય પ્રમાણમાપ લઈ બે સ્તંભવાળા આલેખની રચના કરો. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રમાણમાપ આપણે લીધું છે એક સેન્ટીમીટર બરાબર એક હજાર. હવે અહીંયા બે હજાર સાત અને બે હજાર નવની અંદર જે વસ્તી છે એ, બી, સી અને ડી શહેરોની અંદર તેના આલેખ જે છે તે આપણે અહીંયા દર્શાવ્યા છે. તો એના ઉપરથી બી, કયા નગરમાં વસ્તી વધારો સૌથી વધુ છે? તો નગર ડીમાં. અને કયા નગરમાં વસ્તી વધારો સૌથી ઓછો છે? તો નગર એની અંદર. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આ સાતની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે તમને મળતા રહે.